ચોમાસાને લઈને ગીર સોમનાથમાં તંત્ર એલર્ટ પર છે. દરિયા કિનારાના વિસ્તારોમાં NDRF, SDRF તૈનાત છે. સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે અગાઉથી તૈયારીઓ કરવામાં આવી છે. લો લાઇન એરિયાના લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. પૂરની સ્થિતિમાં બચાવ રાહત અંગે પણ માર્ગદર્શન અપાયું છે.
એનડીઆરએફની ટીમ સાથે વેરાવળ શહેરના જાલેશ્વર વિસ્તારની અંદર, કે જે દરિયાકાંઠાની જસ્ટ અડીને જ આવેલું છે અને વર્ષો વર્ષ દેવકા નદી અને દરિયો બંને ભેગા થવાથી આ વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો થાય છે, એટલા માટે મોકડ્રીલ અને સાથે વહીવટીતંત્રને સાથે રાખી અને લોકજાગૃતિ માટે અત્યારે અહીંયા ભેગા થયેલા છે. પ્રી મોન્સૂનની બહુ જ સારી કાર્યવાહી બાદ અત્યારે સરકારશ્રી દ્વારા જ્યારે એનડીઆરએફની આખી ટીમ અત્રે મોકલેલી છે, તો વેરાવળ સિટીની અંદર જે આપણા વોર્ડ નંબર 5, 6, જાલેશ્વર, સાંઈબાબા મંદિરની પાછળ તેમજ જે આંબેડકર નગર છે, બિહારીનગર, આ જે વિસ્તારો છે જ્યાં વર્ષો વર્ષ આપણા અનુભવ પ્રમાણે પાણી ભરાવાના જે પ્રશ્નો રહે છે, એ અંતર્ગત આખી ટીમ અને એનડીઆરએફને સાથે રાખી એનો આપણે જાયજો લઈએ છીએ, માણસોને જાગૃત કરીએ છીએ અને ઇમરજન્સી દરમિયાન પોતાનો અને બીજાનો જીવ કેવી રીતે બચાવી શકાય એની આપણે અત્યારે તાલીમ આપી રહ્યા છીએ.